હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen and વ્લોગમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. રોજ ઘરમાં શાકમાં શું બનાવવું તે દરેકને પ્રશ્ન થતો જ હોય છે. તો આજે હું તમારી સાથે એવા શાકની રેસીપી શેર કરીશ જે ખૂબ જ ઝડપી બની જાય છે અને હોટેલના પંજાબી શાકને અને પાઉભાજી જેવા શાકને પણ ભૂલાવી દે તેવું બને છે. તો ટેસ્ટમાં એકદમ બેસ્ટ અને બનાવવું પણ એકદમ સરળ, ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ શાક બનીને તૈયાર થાય છે. તો આજની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. બનાવવા માટે મેં અત્યારે ગેસ પર એક કડાઈની અંદર ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક ચમચી જીરું એડ કરીશું. જીરું આપણું થોડું ફૂટવા લાગે એટલે અંદર આપણે થોડી હિંગ એડ કરીશું. હવે અત્યારે મેં બે ડુંગળીને આ રીતે એકદમ ઝીણી ચોપરમાં કરી લીધી છે, તે આપણે અંદર લઈ લઈશું. તમે ઝીણી ઝીણી સમારીને પણ ડુંગળી એડ કરી શકો છો. હવે ડુંગળીને આપણે થોડી સંતળાવા દઈશું. તો ડુંગળી થોડી આપણી આછી ગુલાબી થાય ત્યાં સુધી તેને આપણે સાતળવાની છે. ડુંગળી પણ આપણી એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો હવે અત્યારે મેં આદુ, મરચાં અને લસણને આ રીતે ઝીણા વાટી લીધા છે, બે ચમચી જેટલા, તે અંદર લઈ લઈશું. અને તેને પણ આપણે એકાદ મિનિટ જેવું સાતળી લઈશું. તો આપણે ડુંગળી, મરચાં, લસણ બધું સારી રીતે સંતળાઈ ગયું છે. તો હવે અત્યારે મેં બે ટામેટાને આ રીતે ચોપરમાં ઝીણા કરી લીધા છે, તે અંદર લઈ લઈશું. તમે એકદમ ઝીણા ઝીણા સમારીને પણ લઈ શકો છો, પણ તેની પ્યુરી આપણે નથી કરવાની. તેને પણ આપણે બધા સાથે મિક્સ કરી લઈશું. હવે અત્યારે આપણે આ ગ્રેવીના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે એક નાની ચમચી જેટલું આપણે મીઠું લીધું છે. હવે ટામેટાં આપણા એકદમ સરસ રીતે ગળી જાય અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને થવા દઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી રાખીશું. ટામેટા આપણા સોફ્ટ થાય છે ત્યાં સુધી આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરીશું. તો મસાલાની પેસ્ટ તૈયાર કરવા માટે અત્યારે મેં દૂધની ફ્રેશ જે મલાઈ આવે તે બે ચમચી જેટલી લીધી છે. તમે મલાઈની જગ્યાએ મોળા દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મલાઈ લેવાથી આપણું જે શાક બનશે એકદમ ક્રીમી હોટેલ જેવું તૈયાર થશે. તેમાં આપણે અત્યારે લાલ મરચું એડ કરીશું. તો અત્યારે ઓછું તીખું હોય તેવું મરચું મેં લીધું છે. તો અત્યારે બે ચમચી જેટલું આપણે મરચું એડ કરીશું. અડધી નાની ચમચી આપણે હળદર એડ કરીશું. સાથે આપણે બે ચમચી ધાણા જીરું લઈશું.
અને શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે તેના માટે અત્યારે મેં કસૂરી મેથી લીધી છે એક ચમચી જેટલી, જેને આપણે આ રીતે થોડી મસળી અને અંદર એડ કરી દઈશું. તો મસ કસૂરી મેથી તમારી પાસે હોય તો ખાસ લેવી, આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ મસાલા પેસ્ટને તમે શાકનો વઘાર કર્યા પહેલાં પણ તૈયાર કરીને રાખી શકો છો. તો બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે શાકની ગ્રેવી જોઈ લઈશું. અત્યારે આપણા ટામેટાં, ડુંગળી બધું સારી રીતે સંતળાઈ ગયું છે અને આ રીતે સાઈડમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો અત્યારે આપણે થોડીક અંદર લીલી કોથમીર એડ કરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે મલાઈ સાથે તે અંદર લઈ લઈશું અને તેને સારી રીતે મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી આપણે એકાદ મિનિટ જેવું તેને સાતળીશું. મસાલા પણ આપણે એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે. તો તમને આજનો મારો આ વિડીયો થોડો પણ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો હવે આપણે તેમાં રસો કરવા માટે આપણે જે મસાલાવાળી વાટકી હતી તેમાં એક વાટકી મેં પાણી લીધું છે, તે અંદર લઈ લઈશું. હવે આ પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. પાણી આપણું એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે આની અંદર એક વસ્તુ ઉમેરવાની છે, જેથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને શાક આપણું લચકા પડતું તૈયાર થશે. તો તેના માટે અત્યારે મેં ભાવનગરી ગાંઠિયા લીધા છે અડધી વાટકી જેટલા, જેને આપણે આ રીતે હાથથી એકદમ ઝીણા કરી લઈશું. તમે ગાંઠિયાની જગ્યાએ જે પાપડી મળે છે તે પણ લઈ શકો છો અથવા સેવ પણ લઈ શકો છો, પણ ગાંઠિયા અથવા પાપડીનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. તો પહેલાં આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, આ રીતે એકદમ ઝીણું કરીને. તો ઘરમાં કંઈ શાક ના હોય તો તમે આ રીતે આ શાક તૈયાર કરી શકો છો અને શાકનો ટેસ્ટ એટલો સરસ છે કે તમે વારંવાર આ શાકને તૈયાર કરશો. તો આ રીતે ગાંઠિયાને આપણે ઝીણા કરી લીધા છે. તો હવે તેને આપણે આ રીતે ગ્રેવી ઉપર પાથરી લઈશું.
હવે એકાદ મિનિટ જેવું આપણે તેને બિલકુલ હલાયા વગર આ રીતે જ થવા દઈશું. તો એક મિનિટ પછી જોઈએ તો ગાંઠિયા આપણા ગ્રેવી સાથે સારી રીતે ભળી ગયા છે. તો હવે તેની અંદર આપણે એક ચમચી જેટલો મેં અત્યારે પાવભાજી મસાલો લીધો છે તે અંદર મિક્સ કરીશું. તમે પાવભાજી મસાલો ના હોય તો તેની સાથે ગરમ મસાલો અથવા કિચન કિંગ મસાલો પણ લઈ શકો છો. તો હવે બધું સારી રીતે મિક્સ કરીશું તો એકદમ સુગંધીદાર અને ટેસ્ટમાં બેસ્ટ એવું આપણું આ શાક બનીને તૈયાર થયું છે. તો તમે ક્યારે આ રીતે શાક ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. એટલું ટેસ્ટી આપણું આ શાક બનીને તૈયાર થાય છે. તો ખાવામાં તો એકદમ લાજવાબ આપણું આ શાક છે. તો તમને મારી આજની આ શાક બનાવવાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.